Nepalમાં 24 જુલાઈએ થયેલી ભયાનક વિમાન દુર્ઘટનામાં 18 લોકોના મોત થયા હતા. Nepalમાં થયેલી આ પહેલી ઘટના નથી. ગયા વર્ષે જાન્યુઆરીમાં પણ આવી જ હવાઈ દુર્ઘટના થઈ હતી, જેમાં પ્લેનમાં બેઠેલા બધા લોકોના મોત થયા હતા. Nepalમાં 1955થી અત્યાર સુધીમાં ઓછામાં ઓછી 104 વિમાન દુર્ઘટના થઈ છે, જેમાંથી 44 બનાવો છે એ જીવલેણ હતા. એમાં 900થી વધુ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. અહીં સવાલ એ છે કે Nepalમાં કેમ વારંવાર આવી હવાઈ દુર્ઘટનાઓ થઈ રહી છે, એ વિશે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. વાત છે Nepalમાં વારંવાર થતા પ્લેન ક્રેશના બનાવોની. તો Nepalની સિવિલ એવિએશન ઓથોરિટીએ 2019માં એક સેફ્ટી રિપોર્ટ જાહેર કર્યો હતો, જેમાં તેણે સ્વીકાર્યું હતું કે દેશની ભૌગોલિક રચના એવી છે કે જેનાથી વિમાનને ટેક ઓફ કરવામાં મુશ્કેલી થાય છે. પૂરી દુનિયામાં આવેલા 14 સૌથી ઊંચા પહાડોમાંથી 8 Nepalમાં આવેલા છે. માઉન્ટ એવરેસ્ટ પણ અહીં આવેલો છે. આ પર્વતો વચ્ચે આવેલા સ્થળોએ પહોંચવા માટે નેપાળ એવિએશન ઓથોરિટી નાના વિમાનો પર વધુ આધાર રાખે છે, જેના કારણે વિમાનને ટેક ઓફ અને લેન્ડિંગ કરવામાં વધારે જગ્યાની જરૂર પડતી નથી. જો કે આ કીમીઓ પણ એક જાતની મુશ્કેલી ઊભી કરે છે. નાગરિક ઉડ્ડયન મંત્રાલય કહે છે કે 19 સીટર અથવા તેના જેટલી જ કેપેસિટી ધરાવતા વિમાનોના બેલેન્સ ઝડપથી બગડી જાય છે અને એક્સિડન્ટનો શિકાર બને છે. હવે Nepalના તેન્ઝિંગ હિલેરી એરપોર્ટની વાત કરીએ તો તેને દુનિયાનું સૌથી ખતરનાક એરપોર્ટ ગણવામાં આવે છે. જ્યાં હિમાલયના બરફથી છવાયેલા પર્વતો છે, એમાં માઉન્ટ એવરેસ્ટ નજીક બનેલું આ એરપોર્ટ 9325 ફૂટની ઊંચાઈએ આવેલું છે. ખૂબ જ ટૂંકા રનવેને કારણે અહીં માત્ર નાના વિમાનો જ ઉતરી શકે છે. આમાં પણ એક તરફ ટેકરીઓ તો બીજી તરફ ઊંડી ખીણ આવેલી છે. આ જ કારણથી ઉત્તર પૂર્વ Nepalના આ એરપોર્ટને દુનિયાનું સૌથી જોખમી એરપોર્ટ કહેવામાં આવે છે. Nepalમાં વિમાન અકસ્માત વધારે થતા હોવાનું બીજું એક કારણ પણ એ ગણવામાં આવે છે કે Nepalમાં હજી પણ હવાઈ મુસાફરી માટે જૂના એરક્રાફ્ટ વાપરવામાં આવી રહ્યા છે. ખરાબ હવામાનમાં આવા એરક્રાફ્ટનો ભરોસો રહેતો નથી. એક વર્ષ પહેલાં ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશને નેપાળ સાથે વિમાન દુર્ઘટના રોકવા માટે ભાગીદારી કરી હતી. ત્યારથી સલામતીને લગતા ધોરણોમાં વધારો થયો છે, પરંતુ હજી પણ આવી દુર્ઘટનાઓ અટકવાનું નામ લેતી નથી અને છેલ્લા 15 વર્ષમાં તો 450 લોકો કાળનો કોળિયો બની ગયા છે. આ વિશે આપનું શું માનવું છે, અમને કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.